ભૂપતજી, જય બાબા રે.
એ જય બાબા રે.
લેડો, આબુ હોય તો રણુજા.
એટલે અમે ના હેડી કે તમે જતા હો.
લે હેડો હેડો, મજા આવશે.
ત્રણ જ જણા હેડ્યા છો?
ના ના, આખો સંઘ છે એમ તો આગળ હેડા બીજા.
એવું છે?
હા.
હારું, જતા હો, જય બાબા રે.
જય બાબા રે.
હે ખેગારજી.
હા.
ખરેખર આપણે અંબાજી જતા તાણી કેવી મજા આવતી.
ખરેખર મોજ આવી જતી નહીં?
તાણે આ મારા વર્ષે કેવા હેડ્યા છે જોજો.
પણ ભૂપતજી, ઈ તો આપણે હેડતા તા ને હેડતા, હવે ના હેડી કે ભલા આદમી.
અરે ખેગારજી, હેડવામ તો હાલે હેડ્યા છે, પણ આપણે મનથી હારી ગયા છે.
ના ના ભૂપતજી, ભલા આદમી, શરીર તો જોવો યાર, સાથ ના આલી હવે.
મારી વાત સાંભળો, જો તમે મારા અંગાત રણુજા તૈયાર થતા હોય ને તો આ ભૂપતજી રણુજા જવા તૈયાર છે.
આપણે બે?
હા.
ના ના ભૂપતજી, બે જણા મજા ના આવે યાર. આપણે પેલા અંબાજી હેડતા જતા, એરી ગેંગ તૈયાર થાય તો હું એ તૈયાર થઈ જઉં, બોલો.
હવે ખેગારજી, એ ગેંગમાં બધા હવે હરખા રહ્યા નહીં, અમુક ઉંમર લાયક થઈ ગયા છે.
એમ નહીં, બધા હંગાત હોય ને તો મજા આવે ઓમ.
એવું એમ ને?
હા.
તો ખેગારજી, એક આઈડિયા કર આપણે.
હું?
આપણે છે ને આપણી ગેંગના બધા માણસોને પૂછી જોવો, જેટલા ના આપવું હોય એટલા અંગાત તૈયાર કરે, ના આપવું હોય એને કોઈ નહીં. અને કોઈ ના આવે તો આપણે બે ફાઇનલ.
હા. આ પછી હું આવ્યો.
ફાઇનલ ને?
પણ પેલા વાત કરી નાખો બધાને.
હા, બધાને પૂછી જોવો, અને એવું હોય ને તો બધાને મારા ઘેર ભેગા કરો અને પછી હારી વાત આપણે કરો.
બરોબર છે.
બરોબર ને? હા, તો તમને જે ભેગા થાય એને તમે કહો અને મને જે ભેગા થાય એ હું કહી દઉં ભાઈ.
બરોબર બરોબર. હા હા.
હારું, જો તમે તારા હાડો.
જય બાબા રે ઉમદા કાકા.
એ જય બાબાની.
હળો રણુજા આબુ હોય તો.
અલ્યા, આબુ તો ઘણું છે પણ મારું બેટું હરખાઈ નહીં આવતી.
ચમ હરખાઈ નહીં આવતી? એટલે પૈસા નહીં તમારા જોડે? પૈસાની ચિંતા તમે એવું કરવા કરો, અમે નહીં બેઠા?
એટલે પૈસાની વાત નહીં, મારી હરખાઈ ના ને મારી એડીના માણસો હોય ને તો હેડવાની મજા આવે એમ.
અરે ફૂમતા કાકા, તમે ખાલી એક વખત અમારા અંગાત આવો, અમારા અંગાતે મજા આવશે તમને.
અલ્યા.